મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું એક એવી રેસીપી જેને જોઈને તમે ચોક્કસ ચોંકી જશો. નૂડલ્સનો એવો નવો અવનવો જાદુ કે જે પહેલા તમે ક્યારેય બનાવ્યો નહીં હોય. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી મસાલેદાર ટેસ્ટથી ભરપૂર આ નૂડલ્સ રોલ્સને એકવાર ખાશો તો વારંવાર બનાવ્યા વગર રહી નહીં શકો. ચાલો તો આજે રસોઈમાં કરીએ કંઈક નવું અને ખાસ. નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે ઝેસ્ટી રેસિપીસમાં. આજે આપણે બનાવીશું નુડલ્સ રોલ. નુડલ્સ રોલ બનાવવા માટે એક મોટું બાફેલું બટેટું લેશું અને ખમણીથી ખમણી લેશું. હવે તેમાં એક મોટું ઝીણું સમારેલું ગાજર, એક ઝીણું સમારેલું શિમલા મિર્ચ, એક ઝીણું સમારેલું રેડ બેલ પેપર અને એક ઝીણી સમારેલી ડુંગળી, એક ચમચી ચીલી ફ્લેક્સ, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી મેગી મસાલો નાખીને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. તો મસાલો સરખી રીતે મિક્સ થઈ ગયો છે. તો હાથમાં થોડું તેલ લગાવીને થોડો મસાલો લઈ તેના લંબચોરસ ગોળા બનાવી લેશું. હવે બાઉલમાં 4થી 5 ચમચી મેંદાનો લોટ લઈ થોડું પાણી નાખીને સ્લરી બનાવીશું. જો મેંદાનો લોટ ન હોય તો કોર્નફ્લોરનો લોટ પણ વાપરી શકો છો. હવે તૈયાર ગોળાને સ્લરીમાં ડૂબાડી સરખી રીતે કોટ કરીશું. ત્યારબાદ અધકચરા બાફેલા નૂડલ્સ લઈને ગોળાને ચારે બાજુ સરખા કોટ કરી લેશું. એવી જ રીતે બધા રોલને તૈયાર કરી લેશું. હવે આ 3 રોલ્સમાં આપણે કાચા એટલે કે બાફ્યા વગરના નૂડલ્સનો ઉપયોગ કરીશું, જેનો જવાબ તમને આગળ વિડીયોમાં જણાવીશ. અને આ નૂડલ્સ માર્કેટમાં સરળતાથી મળી જાય છે. હવે કડાઈમાં તેલ ગરમ કરી રોલ્સને તળવા મૂકીશું. રોલ્સ હળવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે.
તો તેને પ્લેટમાં કાઢી લેશું. એવી જ રીતે બાકીના રોલ્સને તળી લેશું. તો જોવો, આ જે રોલ્સ છે જેને નૂડલ્સને બાફીને બનાવ્યા છે અને બીજા નૂડલ્સ છે જે ક્રિપ્સી બન્યા છે, કેમ કે તેને કાચી નૂડલ્સમાંથી બનાવ્યા છે, જેને તમે એમ નમ પણ ખાઈ શકો છો અને તે જલ્દી તેલમાં તળાઈ જાય છે. હવે પેનમાં થોડું તેલ ગરમ કરીને તેમાં 1 ચમચી લીલા તીખા મરચાં, 1 ચમચી આદુની પેસ્ટ અને 1 ચમચી લસણ ઉમેરીને સાતળી લેશું. ત્યારબાદ તેમાં ડુંગળી નાખીને તેનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી ચડવા દેશું. પછી તેમાં ગાજર અને શિમલા મિર્ચ ઉમેરીશું. ત્યારબાદ 2 ચમચી ચીલી સોસ, 2 ચમચી સોયા સોસ અને 2 ચમચી ટોમેટો કેચઅપ નાખીને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં ઉપરથી નૂડલ્સ રોલ્સ નાખીને સરખી રીતે મિક્સ કરી લેશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને મસાલાદાર નૂડલ્સ રોલ્સ, જેને તમે ક્યારે પણ આ રીતના બનાવ્યા નહીં હોય. તો મિત્રો, આ રેસીપી તમને ચોક્કસ ભાવશે, તો એકવાર ટ્રાય જરૂર કરજો. અને હા, જો તમને આજની વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી મજાની રેસીપી સાથે.